1, 2, 3, 4 એ કઈ સંખ્યાઓનો સમૂહ છે? તો પ્રાકૃતિક સંખ્યાઓ 1થી અનંત સુધી હોય તો પ્રાકૃતિક સંખ્યાઓનો સમૂહ. સેકન્ડ છે 0, 1, 2, 3, 4 એ કઈ સંખ્યાઓનો સમૂહ છે? તો શૂન્યથી શરૂ થતી સંખ્યાઓ એટલે કે પૂર્ણ સંખ્યાઓ, તો આ પૂર્ણ સંખ્યાઓનો સમૂહ છે. કઈ સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહે છે? તો પ્રાકૃતિક સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ કહે છે. કઈ સંખ્યા પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી? પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી. પ્રાકૃતિક સંખ્યા એટલે 1, 2, 3થી અનંત સુધી અને પ્રાકૃતિક સંખ્યા ડબલ્યુ એટલે 0, 1, 2, 3થી અનંત સુધી. તો શૂન્ય એવી સંખ્યા છે જે પૂર્ણ છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી, તો આન્સર આવશે એ. -2/3 અને 1/3 વચ્ચે કેટલી સંમેય સંખ્યાઓ આવે? તો કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચે અસંખ્ય સંમેય સંખ્યાઓ આવે. કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચે અસંખ્ય સંમેય સંખ્યાઓ આવે. જેનો છેદ 5 અને અંશ -3 હોય તેવી સંમેય સંખ્યા નીચેનામાંથી કઈ છે? છેદ 5 કયો છે અને અંશ -3. છેદ 5 તો ઓપ્શન ડી અને અંશ -3. ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા કઈ છે? તટસ્થ સંખ્યા એટલે શું? કે જેની સાથે ગુણાકાર કરવાથી આન્સરમાં કોઈ ફેરફાર આવે નહીં. તો that means 0 સાથે તમે કોઈ સંખ્યાનો ગુણાકાર કરો, જેમ કે 3 ગુણ્યા 0 કરો તો આન્સર થઈ જશે 0, તો આન્સર આવશે નહીં. 3 ગુણ્યા 3 કરો તો આન્સર થઈ જશે 9, તો આ બી આન્સર આવશે નહીં. એ જ રીતે 3 ગુણ્યા 2 કરો તો બી નહીં થાય, પરંતુ 3 ગુણ્યા 1 કરો તો આન્સર 3નો 3 જ રહે. પછી 4 ગુણ્યા 1 કરો તો બી આન્સર 4નો 4 જ રહે, તો આન્સર આવશે ડી. એક સાથે કોઈ પણ સંખ્યાને ગુણીએ તો જવાબ એનો એ જ મળે. સરવાળા વિશેની તટસ્થ સંખ્યા કઈ છે? તો આન્સર આવશે એ, કેમ કે કોઈ પણ સંખ્યાને શૂન્ય સાથે સરવાળો કરીએ તો જવાબ એનો જ મળે. જેમ કે 8 વત્તા 0 કરો તો જવાબ મળશે 8, 75 વત્તા 0 કરો તો જવાબ મળશે 75. તેથી શૂન્ય સરવાળાની તટસ્થ સંખ્યા છે. 3/5 વત્તા ખાલી જગ્યા બરાબર 3/5. તો હમણાં જ જોઈએ આપણે સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ છે? 0. આના વત્તા 0 કરીએ તો જ આપણને શું આન્સર મળે? 3/5. -5/7 ગુણ્યા ખાલી જગ્યા બરાબર -5/7. તો ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા 1 લખી દો તો આન્સર આપણને એનો એ જ મળશે. જો ગુણાકારમાં એનો જ આન્સર જોઈતો હોય તો એની તટસ્થ સંખ્યા લખવાનો, સરવાળામાં એનો જ આન્સર જોઈતો હોય તો એની બી તટસ્થ સંખ્યા લખો. તો અહીંયા આન્સર શું આવશે? ડી.
-3 ભાગ્યા 5 અને 1/2 વચ્ચે કેટલી સંમેય સંખ્યાઓ આવે? અહીંયા બી આવશે અસંખ્ય, કેમ કે કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચે અસંખ્ય સંમેય સંખ્યાઓ મળી રહે. 3 ભાગ્યા 11 વત્તા ખાલી જગ્યા બરાબર 3 ભાગ્યા 11, તો આન્સર આવશે 0, કેમ કે 1 વત્તા 0 કરો તો આન્સર શું મળે? 1. એ જ રીતે 3 ભાગ્યા 11 વત્તા 0 કરો તો આન્સર શું મળે? 3 ભાગ્યા 11. -4 ભાગ્યા 5 ગુણ્યા ખાલી જગ્યા બરાબર -4 ભાગ્યા 5, તો આન્સર આવશે 1, કેમ કે 1 ગુણ્યા કોઈ પણ સંખ્યા કરો, 1 ગુણ્યા 1 કરો તો 1 મળે. 75 78 ગુણ્યા 1 કરો તો શું મળે? 78. એ જ રીતે -4 ભાગ્યા 5 ગુણ્યા 1 કરો તો શું મળશે? -4 ભાગ્યા 5. તો અહીં આન્સર શું આવશે? 1, ઓપ્શન બી. -3 ભાગ્યા 4 એ કેવી સંખ્યા છે? તો પ્રાકૃતિક સંખ્યાઓ ક્યાંથી ચાલુ થાય? 1, 2, 3થી અનંત સુધી. પૂર્ણ સંખ્યાઓ 0, 1, 2, 3થી અનંત સુધી. અને સંમેય સંખ્યાઓ છે એ પી બાય ક્યુ સ્વરૂપમાં હોય, એટલે કે અંશ અને છેદના સ્વરૂપમાં હોય. તો આ કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા છે. અને પૂર્ણાંક સંખ્યાઓ કેવી હોય? -3, -2, -1, 0, 1, 2, 3, આ બાજુ અનંત સુધી અને આ બાજુ અનંત સુધી. એટલે આન્સર થશે સી, સંમેય સંખ્યા છે. -1.1 તૃતીયાંશ એ કેવી સંખ્યા છે? તો -1.1 તૃતીયાંશ મિશ્ર પૂર્ણાંકમાં છે અને કન્વર્ટ કરીએ તો 3 એકા 3 અને 3 ને 1 4, તો -4 ભાગ્યા 3 મળશે આપણને. -4 ભાગ્યા 3 એ પી બાય ક્યુ સ્વરૂપમાં છે, તેથી સંમેય સંખ્યા કહેવાય. 6 બાય 7 પ્લસ 0 બરાબર શું થાય? હવે કોઈ પણ સંખ્યા વત્તા 0 કરો તમે તો આન્સર શું મળે? એ સંખ્યા પોતે. તો આન્સર આવશે 6 by 7. -2 by 7 plus -3 by 7 is equal to blank. તો શું થશે? -2 by 7 plus -3 by 7, -2 plus -3 આપ્યું છે તો પ્લસ માઇનસ -3 થઈ જશે અહીંયા, બાય 7 કોમન થઈ જશે, માઇનસ માઇનસ પ્લસ, તો -5 બાય 7, તો -5 by 7, option B right answer છે. -2 by 9 into 3 by 4, ગુણાકાર આપ્યો છે -2 by 9 into 3 by 4, શું થશે અહીંયા? 2 દુ 4, 3 તરી 9, ઉપર -1 બાય 3 અને આ બાજુ નીચે ગુણ્યા 2, ઉપર બીજું કોઈ વધ્યું નથી. તો આન્સર મળશે આપણને -1 બાય 3 દુ 6, તો option B is the correct answer. શૂન્યને P by ક્યુ સ્વરૂપમાં શું લખાય? તો શૂન્યને પી બાય ક્યુ સ્વરૂપમાં છેદમાં કંઈ ના હોય તો 1 લખાય, તો 0 by 1.
Minus 3 by 4 into minus 4 by 3, minus 3 by 4 into minus 4 by 3. What will remain the answer? શું આન્સર આવશે? આ બાજુ ત્રણ ત્રણ ઉડી જાય અને આ બાજુ ચાર ચાર ઉડી જાય અને આ બાજુ માઇનસ માઇનસ બંને ઉડી જાય. આન્સર મળશે 1. માઇનસ 3.4 પંચમાંશ એ કેવી સંખ્યા છે? તો આને 5 તરી 15 અને 4 19 બાય 5 અને માઇનસની નિશાની એમને એમ. તો પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં છે, તેથી આ સંખ્યા કેવી કહેવાય? સંમેય સંખ્યા. એઝ it is -1.2 પંચમાંશને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં શું લખાય? તો 5 એકા 5, 5 ને 2 7, તો માઇનસ 7 ભાગ્યા 5 લખાય. માઇનસ 7 ભાગ્યા 5, ઓપ્શન એ. 2 ભાગ્યા 3 વત્તા 3 ભાગ્યા 4 બરાબર 3 ભાગ્યા 4 વત્તા 2 ભાગ્યા 3 એ સંમેય સંખ્યાનો સરવાળા વિશે કયો ગુણધર્મ દર્શાવે છે? તો પહેલામાં આપ્યું છે 2 ભાગ્યા 3 વત્તા 3 ભાગ્યા 4 અને બીજામાં 3 ભાગ્યા 4 આગળ છે અને વત્તા 2 ભાગ્યા 3 પાછળ છે. That means તમે એ પ્લસ બી કરો કે બી પ્લસ એ કરો, જવાબ તો સેમ જ મળવાનો. તેથી આ ક્રમનો ગુણધર્મ દર્શાવે છે. 20 ગુણ્યા માઇનસ 1 ભાગ્યા 20 બરાબર ખાલી જગ્યા. તો વ્યસ્ત સંખ્યાનો જો ગુણાકાર કરો તમે, પણ અહીંયા ઋણની નિશાની છે, 20 20 શું થઈ જશે અહીંયા? 20 ગુણ્યા માઇનસ 1 ભાગ્યા 20, 20 20 ઉડી જશે, જવાબ શું મળશે? માઇનસ 1. 3 ભાગ્યા 4 ગુણ્યા 1 બરાબર ખાલી જગ્યા. તો કોઈ પણ સંખ્યાને 1 વડે ગુણો તો આન્સર શું મળશે? સંખ્યા પોતે 3 ભાગ્યા 4. માઇનસ 3 ભાગ્યા 4 વત્તા 3 ભાગ્યા 4 બરાબર ખાલી જગ્યા. તો માઇનસ 3 ભાગ્યા 4 વત્તા 3 ભાગ્યા 4. હવે 3 ભાગ્યા 4ને પ્લસ માઇનસ કરો તો પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, શું થઈ જશે? 0. 3 ભાગ્યા 4 ગુણ્યા માઇનસ 2 ભાગ્યા 9, શું આન્સર આવશે આનો? 3 તરી 9, 2 દુ 4, તો ઉપર આવશે માઇનસ 1 ને 3 દુ 6, માઇનસ 1 બાય 6. 2 ભાગ્યા 7 વત્તા 1 ભાગ્યા 7 વત્તા 4 ભાગ્યા 7. તો અંશનો સરવાળો છેદ સામાન્ય નીકળી જાય, તો 2 ને 1 3 ને 4 7 ભાગ્યા 7, 7 ભાગ્યા 7, તો 7 એકા 7 આવું થશે. જો ના ખબર પડી હોય, 2 વત્તા 1 વત્તા 4 ભાગ્યા છેદ કોમન નીકળે તો 7 is equals to 2 ને 1 3 ને 4 7 ભાગ્યા છેદ સામાન્ય છે 7 અને 7 એકા 7, તો આન્સર મળશે 1.
-5 ભાગ્યા 9 અને 3 ભાગ્યા 7 વચ્ચે કેટલી સંમેય સંખ્યાઓ આવે? તો અસંખ્ય સંમેય સંખ્યાઓ આવે. આવો પ્રશ્ન ગમે ત્યારે પૂછાય, કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચે કેટલી સંમેય સંખ્યાઓ આવે તો અસંખ્ય લખી દેવાનો આંખો બંધ કરી. -1.1 પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં શું લખાય? 2 એકા 2 ને 1 3, તો -3 ભાગ્યા 2. 2.2 પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં શું લખાય? તો 3 દુ 6 2 8 ભાગ્યા 3. -2 ભાગ્યા 5 વત્તા ખાલી જગ્યા બરાબર -2 ભાગ્યા 5, તો 0. કોઈ પણ સંખ્યાને 0 વડે સરવાળો કરો તો એ સંખ્યા પોતે આન્સર મળે. -3.1 વત્તા 3.1 બરાબર ખાલી જગ્યા, તો એ જ સંખ્યા પોતે છે શું થઈ જશે? ઉડી જશે, 0. પ્લસ માઇનસ માઇનસ થઈ જાય. -5 ભાગ્યા 9 ગુણ્યા -9 ભાગ્યા 5, -5 ભાગ્યા 9 ગુણ્યા -9 ભાગ્યા 5, તો શું થઈ જશે? 5 5 આ બાજુ ઉડી જાય, 9 9 ઉડી જાય, માઇનસ માઇનસ કટ થઈ જશે. શું બચ્યું? 1 બચ્યું. આન્સર ઓપ્શન ડી આવશે. -3 ભાગ્યા 5 ગુણ્યા ખાલી જગ્યા બરાબર -3 ભાગ્યા 5, તો શું થઈ જશે? ગુણ્યા 1. કોઈ પણ સંખ્યાને 1 વડે ગુણો તો આન્સર સંખ્યા પોતે મળે.